ahmedabad અને Gandhinagar માં કેન્દ્રીય ગૃહમંત્રી AmitShah 5 કાર્યક્રમોમાં આપશે હાજરી. ગુજરાતની 26 લોકસભા સીટ પર મોટા માર્જિનથી જીતવા અંગે થશે ચર્ચા. ahmedabadમાં all Gujarat inter corporation T20 ટુર્નામેન્ટનું સરદાર પટેલ સ્ટેડિયમ ખાતે આયોજન કરાશે. ડે નાઇટ ક્રિકેટ મેચ માટે અંદાજિત 75 લાખ રૂપિયાની મર્યાદામાં ખર્ચ કરાશે. લોકસભા ચૂંટણી પહેલા કોંગ્રેસના સંગઠનમાં મોટો ફેરફાર. ઉત્તર પ્રદેશના પ્રભારી સ્થાને અવિનાશ પાંડેની કરાઈ નિમણૂક. સચિન પાયલટને છત્તીસગઢની જવાબદારી સોંપાઈ. રાજ્યમાં છેલ્લા 24 કલાકમાં 12 નવા કેસો નોંધાયા. તે સાથે જ રાજ્યમાં કોરોનાના એક્ટિવ કેસનો આંક વધીને 44 થયો. સ્વાસ્થ્ય મંત્રાલયે જાહેર કરી નવી ગાઈડલાઈન. કચ્છમાં ફરી ભૂકંપના આંચકા અનુભવાયા. ખડીર બેટના રણકાંધીએ 2.9ની તીવ્રતાનો ભૂકંપ નોંધાયો. પ્રવાસીઓમાં ગભરાટ. લાલ સમુદ્રમાં ભારતીય જહાજ પર થયો ડ્રોન હુમલો. જહાજ પર 25 ભારતીય ક્રૂ મેમ્બર હતા સવાર. મુંબઈ સહિત સમગ્ર દેશમાં કોરોનાના કેસ વધ્યા. મહારાષ્ટ્રમાં 35 નવા કોરોનાના કેસ નોંધાયા. કેસો નોંધાતા જ રાજ્ય સરકાર સંપૂર્ણ રીતે એલર્ટ. આજે હવામાન વિભાગની આગાહી અનુસાર રાજ્યમાં વાદળછાયું વાતાવરણ રહેવાની સંભાવના. ahmedabad સહિત કેટલાક જિલ્લાઓમાં 17 ડિગ્રી ન્યૂનતમ તાપમાન રહેવાની શક્યતા. આજે સવારે 5 વાગ્યે Dwarka માં નંદગામ પરિસર ખાતે 37,000 આહિરાણીઓ ગ્રાઉન્ડમાં પહોંચી. સવારે 8 વાગ્યાથી 10:30 સુધી સતત 1.5 કલાક રાસ રમી આહિરાણીઓએ રચ્યો ઇતિહાસ. સાલાર ફિલ્મે 2 દિવસમાં જ 100 કરોડનો આંકડો કર્યો પાર. મૂવીનું કુલ કલેક્શન 145 કરોડ રૂપિયા થયું.